નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Prime News. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ ડેપો ખાતે સ્વચ્છતા અભિયાનનું આયોજન, એનસીસી અને એનએસએસના વિદ્યાર્થીઓ જોડાયા. સેવા પખવાડિયા અંતર્ગત જાહેર સ્થળોની કરાઈ સ્વચ્છતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે યોજાઈ રહેલા સેવા પખવાડિયા અંતર્ગત આણંદ એસટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એનસીસી વિદ્યાનગર અને એનએસએસ આણંદના વિદ્યાર્થીઓએ સહભાગી થઈને શ્રમ યોગદાન આપ્યું હતું. આણંદ ડેપો મેનેજર, પોલીસ અધિકારીઓ, ડેપોના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આ સ્વચ્છતા અભિયાનમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ જાહેર સ્થળોની સ્વચ્છતા જાળવવા અંગે નાગરિકોમાં જાગૃતિ લાવવાનો હતો. વિદ્યાર્થીઓ અને અન્ય સહભાગીઓએ ડેપોના પટાંગણ, પ્લેટફોર્મ અને મુસાફરો માટેના વેઇટિંગ રૂમમાં સફાઈ કરી હતી. આ શ્રમદાન થકી જાહેર પરિવહન સ્થળોની સ્વચ્છતાનું મહત્વ દર્શાવવામાં આવ્યું હતું અને અન્યોને પણ આવા અભિયાનોમાં જોડાવા માટે પ્રેરણા આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓએ સમાજ પ્રત્યેની પોતાની જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ડેપો મેનેજરે આ કાર્યક્રમની સફળતા બદલ તમામ સહભાગીઓનો આભાર માન્યો હતો. ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોનું આયોજન કરી શહેરને સ્વચ્છ રાખવા માટે પ્રયાસો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી, જેથી સ્વચ્છતા અભિયાન એક નિયમિત પ્રવૃત્તિ બની રહે.